કુટુંબી ભાઈઓ આ શું છે? રાજકારણ છે. રાજકારણમાં ભાઈ ભાઈ લડે જ રાજકારણ. અને હું મારી જીત નથી, પૂરા ગ્રામજનોની જીત માનું છું. પૂરેપૂરા, કારણ કે ગ્રામજનો આગળ જે મેં વચન આપ્યા છે એને 100% ખાતરી આપું, 100% પૂરા કરીશ, જ કરીશ. કારણ કે ચૂંટણી હતી, રાજકારણ પૂરું થઈ ગયું, ચૂંટણી પછી ઇલેક્શન પતી ગયું. ઇલેક્શનમાં હોય અને ભાઈચારો તો ભાઈ તો છે જ. ભાઈચારાની દ્રષ્ટિએ બધી રીતે સમાજમાં ભેગું બેહવું જ પડે.
નમસ્કાર દર્શકો, આપ નિહાળી રહ્યા છો સતત ગુજરાતને. હું DEVRAJ THAKOR આપનું સ્વાગત કરું છું. અને આજે banaskantha જિલ્લાના bhabhar તાલુકામાં આવેલ તેતરવા ગામ જે ત્રણ ઉમેદવારો કુટુંબી પરિવારના જે ચૂંટણી લડી રહ્યા હતા તેમાંથી રમેશભાઈ વીરાભાઈ ચૌધરીની જીત થઈ છે અને અત્યારે એ આપણી સાથે છે. શું કહેશો રમેશભાઈ, પહેલે તો આપણી જીત થઈ છે.
ખૂબ ખૂબ આભાર. પહેલાં તો <clears throat> મારી જીત નહીં, પહેલાં તો સમસ્ત ગ્રામજનોની જીત છે, કારણ કે ગ્રામજનોએ મારા પર વિશ્વાસ મૂક્યો એ જ મોટી વસ્તુ છે. એમને પૂરો વિશ્વાસ હતો કે ભાઈ, અને હું મારી જીત નથી, પૂરા ગ્રામજનોની જીત માનું છું.
શું કહેશો, ત્રણેય કુટુંબી ભાઈઓ લડતા ચૂંટણી?
ત્રણેય કુટુંબી ભાઈઓ આ શું છે? રાજકારણ છે. રાજકારણમાં ભાઈ ભાઈ લડે જ રાજકારણ. રાજકારણ હવે પણ આપણે એ બધું મટાડી અને ભાઈ હતા, આપણે ભાઈની દ્રષ્ટિએ ભેગા, કારણ કે રાજકારણ 5 વર્ષે 5 ચૂંટણી તો આવશે જ. આ તો હર ચૂંટણી રહેવાનું, કારણ કે રાજકારણમાં ભાઈ ભાઈ લડે, પતિ પત્ની લડે છે, કાકા કાકી લડે છે, એ જ રાજકારણ. રાજકારણનો મતલબ જ શું છે? કાંઈ કારણ વગરનું એ જ રાજકારણ. એટલે એમાં બધું શક્ય નથી.
શું કહેશો, ગામ લોકોએ જે આપ ઉપર વિશ્વાસ મૂક્યો છે અને ગામ લોકોને આપે પ્રચાર દરમિયાન જે વાયદા આપ્યા, વચનો, એ પૂરા કરશો?
જે હમ હમ પૂરેપૂરા, કારણ કે ગ્રામજનો આગળ જે મેં વચન આપ્યા છે એને 100% ખાતરી આપું, 100% પૂરા કરીશ. અને એ મારો ધ્યેય છે અને હું ગ્રામજનોની સાથે મળીને કામ કરીશ. અને એ જે મેં જે વાયદા જે ગ્રામજનોએ આપે છે એમાં કશું પણ કચાશ રાખ્યા વગર હું પૂરેપૂરો 100% રિઝલ્ટ ગામને આપીશ અને ગ્રામજનોને સાથે લઈને હું આપીશ, કારણ કે મારા એકલાથી નથી થવાનું. ગ્રામજનો સાથે છે તો જ આ થવાનું શક્ય છે. ગ્રામજનો વગર આ કંઈ પણ શક્ય નથી. હું એકલો ગમે કરું, મારા એકલા શું થાય? સરપંચ છું, પણ ગ્રામજનો વગર થોડું ચાલવાનું. ગ્રામજનો સાથે લઈ, સાથે મળી અને હું બધો પૂરેપૂરો સાથ સહકાર ગામનો મને મળશે. ગામજનોએ મારો વિશ્વાસ, એના માટે વિશ્વાસ મૂક્યો છે કે ભાઈ યુવા છું, એના હિસાબે કંઈક કરશે. આપણે કંઈક ગામને રળિયામણું બનાવવું છે. ડખાવ ડખાવ કોઈ ઝઘડા ટંટા નથી કરવા. આપણે ગામને રળિયામણું બનાવવું. બધા ગામોમાં જોવો તો છે, જો કોશિશ કરશો તો પૂરેપૂરું રિઝલ્ટ મળવાનું છે, એમાં કોઈ બે મત નથી. અને સાથે મળીને કરીશું, જો ગામ સાથે છે તો મને થોડો ઉત્સાહ વધારે થશે, કારણ કે પૂરા ગામનો સપોર્ટ હોય તો મને ગમે એ કામ કરવું છે તો મને એમ લાગશે મારે કાંઈક ગામ માટે કરવું છે. પર્સનલી કામ કોઈ મને ભણાવવાનું નથી કે ભાઈ હું ગામ માટે ગામના 100% કોઈ પણ બધાએ મત આપ્યા છે. હવે તો નાના કોઈ બધાનો ખૂબ ખૂબ ગામનો આભાર. અને ગામજનો ટોટલી સમાજ ગ્રામજનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
હવે શું કહેશો, આજે આપે જે જીત બાદ અત્યારે કસુંબો રાખવામાં આવે છે એ બેઠક, તો જે આપના સામેના પક્ષવાળા જે ઉમેદવારો હતા, જે ભાઈચારાની ભાવનાથી એ જોવા મળશે?
હમ હમ હા, પૂરેપૂરી કોશિશ હું જ કરીશ. કારણ કે ચૂંટણી હતી, રાજકારણ પૂરું થઈ ગયું, ચૂંટણી પછી ઇલેક્શન પતી ગયું. ઇલેક્શનમાં હોય અને ભાઈચારો તો ભાઈ તો છે જ. ભાઈચારાની દ્રષ્ટિએ બધી રીતે સમાજમાં ભેગું બેહવું જ પડે. કંઈ પણ હશે મારે હું ગલાઈને હું પોતે બેસાડી. મારી જીત નહીં, પૂરા ગામજનોની જીત છે. એમાં બધા એ ભાઈઓ બી આવી ગયા અને હાર જીત તો થાય, કારણ કે ત્રણે જીતવાના નતા, એક જ જીતવાનો હતો. એમાં ગ્રામજનોએ મારા ઉપર વિશ્વાસ મૂક્યો. ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર.
ચોક્કસથી તો આ હતા તેતરવા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી રમેશભાઈ વીરાભાઈ ચૌધરી અને તેઓ પણ જે પ્રચાર દરમિયાન જે વચન અને વાયદા આપ્યા છે તે અવશ્ય પૂરા કરશે તેવું અત્યારે તેઓ જણાવી રહ્યા છે. તેમજ ગામ લોકોને કોઈ પણ નાના મોટી સમસ્યા કે નાનું મોટું કામકાજ હોય તો અત્યારે જે રમેશભાઈને આવીને પણ મળી શકે છે તેવું રમેશભાઈ પણ જણાવી રહ્યા છે. નમસ્કાર, હું કેમેરામેન શૈલેષ ઠાકોર સાથે DEVRAJ THAKOR, સત્ય ગુજરાત, bhabhar, banaskantha.